ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
દેવધ ગામ મથુરાનગરમાં રહેતી અને ત્રણ સંતાનોની માતા મંજુદેવી રાઠોડ આ વિસ્તારમાં આવેલી શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. ઉત્તરાયણની રાત્રે સાડા નવ વાગે મહોલ્લામાં જ રહેતો જેઠની પુત્રી ગિરજાદેવીનો પતિ સુનિલ ગણેશીલાલ રાઠોડ તેમના ઘરે આવ્યો હતો અને આ શિક્ષિકાના પતિ છોટુ કૈલાસીરામ રાઠોડ પાસે એક હજાર રૂપિયા ઉધાર માંગ્યા હતા. છોટુભાઈએ નાણાં નહીં હોવાનું જણાવતા તેમની પાસે નાણાં અપાવવા કહ્યું હતું, પરંતુ મંજુદેવીએ પણ નાણાં નહીં હોવાનું જણાવતા બીજી વ્યક્તિઓ પાસેથી અપાવો તેમ કહી છોટુ રાઠોડને બહાર લઈ ગયો હતો. પતિની રાહ જોઈ શિક્ષિકા ત્રણેય સંતાનો સાથે સૂઈ ગઈ હતી. રાત્રે પોણા બાર વાગ્યે મોહલ્લામાં રહેતી નણંદ કમલેશીદેવી ગિરિરાજે ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કાકા છોટુ રાઠોડની ડેડબોડી ઘરથી થોડે દૂર ખેતરની બહાર પડી હોવાનું જણાવતા તેઓ જ્યાં દોડી ગયા હતા. સાથે ગયેલા જમાઈ સુનિલે જ આ હત્યા કરી હતી. હત્યા બાદ તેણે જ ઘરે જઈ પત્નીને જાણ કરતા તેની પત્નીએ પરિવારના અન્ય સભ્યોને જાણ કરી હતી. ડેડબોડીને હોસ્પિટલમાં લઈ જવાઈ રહી હતી ત્યારે ભાગી છૂટેલા આરોપીને ગોડાદરા પોલીસે દબોચી લીધો હતો. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે કાકા સસરા સાથે સાળો યોગેશ કામ કરે તે પસંદ નહીં હોય સુનિલને મનદુખ હતું, જેને લઈને ઝઘડો પણ થયો હતો. તેમાં એક હજાર રૂપિયા ઉધાર નહીં આપતા ખેતર પાસે લઈ જઈ તારની ફેન્સિંગથી ટૂંપો આપી દીધાનું કબૂલ્યું હતું. ઇન્સ્પેક્ટર જેસી જાદવ વધુ તપાસ કરી રહ્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.